તો હવે આપણે જઈએ મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા તરફ. ભૌગોલિક, વ્યાવસાયિક અને કુદરતી સૌંદર્યની દ્રષ્ટિએ ઐતિહાસિક લુણાવાડાની સ્થાપના ઈસવીસન ચૌદસો ને ચોત્રીસમાં અખાત્રીજના શુભ દિને રાજા ભીમસિંહે લુણનાથ બાબાની પ્રેરણાથી અને લુણેશ્વર મહાદેવની કૃપાથી કરવામાં આવી. આ સાથે લુણાવાડામાં વેરી, પાનમ અને મહી નદીનો કાકચિયાનો ત્રિવેણી સંગમ જોવાલાયક છે. લુણાવાડાથી આગળ જઈએ સંતરામપુર તરફ. અગાઉના સંત રવાડાના પ્રથમ કોટીના પાટનગર સંતરામપુર પર માલવા રાજવંશના પુવાર અને પરમાર રાજપૂત રાજવીઓ રાજ કરતા. અહીંનો રજવાડી હવા મહેલ, જોરાવર સાગર અને સાતકુંડા ધોધ જોવાલાયક છે. એક સમયે બાબરી વંશના રાજાઓનું રજવાડું બાલાસિનોર તેના ગાર્ડન પેલેસને લઈને ઘણું જ પ્રખ્યાત છે. આ સાથે ખાનપુર તાલુકાની સાસુ વહુની વાવ અને કલેશ્વરીની કૃતિઓ, કડાણા ખાતેની એડીકરણ સાઇટ, પ્રાચીન કાળમાં ધવલપુરી તરીકે ઓળખાતા વીરપુર તાલુકાની દરિયાઈ દરગાહ પોતાનો આગવો ઇતિહાસ ધરાવે છે. આ મહીસાગર જિલ્લો પોતાની આગવી ઓળખ સમાન લોકમેળાઓ અને લોક સંસ્કૃતિનો અનોખો સંગમ ધરાવે છે. અહીં યોજાતો કોટકનો મેળો, રવાડીનો મેળો, માનગઢનો અને કલેશ્વરીનો મેળો, માઈ પૂનમનો મેળો અનેરું આકર્ષણ ધરાવે છે.